અઠ્ઠાવીસ નવેમ્બરથી છવ્વીસ જુલાઈ, બે હજાર છવ્વીસ સુધી શનિ સીધો ફરે છે. વૃશ્ચિક રાશિ માટે દસ મોટી આગાહીઓ. વૃશ્ચિક રાશિના જીવનમાં શનિનું સીધું ગતિફેર એક ઐતિહાસિક પરિવર્તનનો સમય. અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર પચીસે શનિનું લગભગ એકસો ચાળીસ દિવસ સુધી ચાલેલું વક્રીચરણ સમાપ્ત થઈ સીધું ફરવાનું શરૂ થાય છે. શનિ મકર અને કુંભના સંક્રમણ વચ્ચે વૃશ્ચિક રાશિ માટે એક ખૂબ જ શક્તિશાળી ઋતુનું સર્જન કરે છે. વૃશ્ચિક રાશિનું સ્વામી મંગળ હોવાથી શનિ મંગળ વચ્ચેનો કોણ આ સમયગાળા દરમિયાન ભાગ્ય, ધન, કારકિર્દી, સંબંધો, આરોગ્ય, માનસિકતા અને આધ્યાત્મિક શક્તિ પર વિપુલ અસર કરે છે. આ આઠ મહિનાની સીધી ગતિમાં શનિ વૃશ્ચિક રાશિને સાત વર્ષથી અટકેલા કાર્યો પૂરા કરાવશે, નસીબનો જમાવડો ખોલી દેશે, મેજર લાઈફ ટ્રાન્સફોર્મેશન આપશે, જીવનની દિશા સંપૂર્ણ બદલી મૂકે તેવી ઘટનાઓ લાવશે. આ સમયગાળો વૃશ્ચિક માટે કર્મફળનું ઉઘાડણું વત્તા નવી શરૂઆત બને છે. ચાલો હવે શરૂ કરીએ દસ મોટી આગાહીઓમાંથી પ્રથમ બે. સાત વર્ષથી અટકેલા કાર્ય પૂર્ણ થવાનું શરૂ. વૃશ્ચિક રાશિ છેલ્લા કેટલાક વર્ષોથી બંધ જેવી સ્થિતિ અનુભવી રહી હતી. કેવી પણ મહેનત કરો છતાં છેલ્લી કડીએ જઈને કામ અટકી જતું. અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર પચીસ પછી આ હાલત જડબાતોડ બદલાય છે. શનિ સીધો થવો એટલે જીવનમાં અટવાયેલા કર્મોનું દ્વાર ખુલવું, જૂના કોર્ટ કેસ સમાપ્ત, અટકાયેલા પૈસા પાછા મળવા, ફસાયેલા પ્રોપર્ટીના પેપર્સ મળી જવું, લાંબા સમયથી અટકેલા વિદેશ સંબંધિત કામનું પૂર્ણતા, સરકારી કામકાજમાં ગતિ, બિઝનેસના સ્ટોલ થયેલા પ્રોજેક્ટ ફરી ચાલુ, ફસાયેલા ટેન્ડર, સેલ્સ, કોન્ટ્રાક્ટ મંજૂર. આ સમયગાળો વૃશ્ચિક રાશિના કર્મ રિલીઝ પીરિયડ તરીકે ઓળખાશે. ખાસ કરીને જાન્યુઆરી માર્ચ બે હજાર છવ્વીસ દરમિયાન સિત્તેર ટકા અટકેલા કામ પૂરા થઈ જશે. પરિવારની મોટી સમસ્યા દૂર થશે. તમારી પ્રતિષ્ઠા ફરી ઊભી થશે. આ એ સમય છે જ્યારે વૃશ્ચિક રાશિ પોતાના જીવનમાં ડૂબતી નૌકાને ફરી તરતી બનાવે છે. આ ત્રણેય સ્થળો એક સાથે સક્રિય થાય છે, જે સામાન્ય રીતે બાર વર્ષમાં એક જ વાર થાય છે. કારકિર્દી અચાનક પ્રમોશન, સરકાર સિસ્ટમમાં તમારી સકારાત્મક છબી, અધિકારીઓનો સાથ, લાંબા સમયથી ઈચ્છેલી પોસ્ટ ધન પ્રાપ્તિ, પહેલા કરતા બેથી ત્રણ ગણો ઇન્કમ, નીચું ચાલ્યું બિઝનેસ તેજ ઝડપે ઉછળશે. બ્લેક મની, ફસાયેલા ફંડ કે અટકેલા પૈસા પાછા, વિદેશથી આવક.
પાર્ટનરશીપમાં મોટો લાભ. અભ્યાસ, કરિયર, કોમ્પિટિટિવ પરીક્ષામાં અનોખો લાભ. ઘણી કોશિશ બાદ સફળતા. વિદેશ અભ્યાસ માટે મંજૂરી. આધ્યાત્મિક શક્તિ, અંદાજ શક્તિ, ઇન્ટુએશન અતિ પ્રબળ. નકારાત્મક શક્તિઓથી રક્ષણ. પંદર જાન્યુઆરી બાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ ચાળીસથી પિસ્તાલીસ દિવસ વૃશ્ચિક માટે બે હજાર છવ્વીસનું સૌથી ભાગ્યશાળી પીરિયડ છે. આ દરમિયાન નસીબ અવિશ્વસનીય રીતે સાથ આપશે. જીવનને બદલી નાખી તેવી તક મળશે. તમારી મનોકામના પૂર્ણ થવાની નેવું ટકા સંભાવના. પૈસા, પ્રતિષ્ઠા, પોઝિશન સર્વોચ્ચ સ્તરે. મહાઆગાહી ત્રીજી દસ. ત્રણ. સંબંધ સુધારણા અને લગ્ન યોગ. ચાર. કરિયરનો most high level turning point. પાંચ. આધ્યાત્મિક જાગૃતિ. છ. શત્રુનો નાશ. સાત. ધનવર્ષા. આઠ. વિદેશ યોગ. નવ. આરોગ્ય ચમત્કાર. દસ. જીવનમાં એક મોટું પરિવર્તન, નવું જીવન ચેપ્ટર. વૃશ્ચિક રાશિ માટે નાતેદારો, જીવનસાથી, પ્રેમ સંબંધ અને પરિવાર વિશે શનિનો સીધો ગતિફેર અત્યંત શક્તિશાળી સાબિત થવાનો છે. જૂના તૂટેલા સંબંધો ફરી જોડાશે. વૃશ્ચિકની ભાવનાત્મક દુનિયા બહુ ઊંડી હોય છે. શનિ વક્રી દરમિયાન વધ્યો હતો, પરંતુ અઠ્ઠાવીસ નવેમ્બર પછી આ બધું ઓગળવા લાગે છે. લગ્ન સંબંધમાં મધુરતા. જે દંપતીઓ છેલ્લા એકથી બે વર્ષથી અનબન, દુરાવ, તણાવ, અલગ રહેવા જેવી સ્થિતિ અનુભવી રહ્યા હતા, તેઓ માટે આ સમય અલૌકિક રીતે સમસ્યાઓ દૂર કરે છે. માટે સુવર્ણ સમય. સિંગલ વૃશ્ચિક માટે બે હજાર છવ્વીસની શરૂઆત મહાભાગ્યશાળી છે. જૂનો પ્રેમ પાછો આવતા, પોઝિટિવ પ્રપોઝલ મળવા, લાંબા સમયથી ઈચ્છેલું મેરેજ ફાઇનલ થવું, ક્રશ તરફથી પોઝિટિવ સાઇન, આવા પરિવર્તન થશે. પરિવારના મતભેદ સમાપ્ત. ઘરમાં છાયેલી નકારાત્મકતા, નારાજગી અથવા સતત ઝઘડા શમવા લાગે છે. માતા પિતા સાથેનો સંબંધ અત્યંત સુધરે. તેમનો આશીર્વાદ તમારા જીવનને નવી દિશા આપે. વૃશ્ચિક રાશિ માટે શનિનો સીધો ગતિફેરની શરૂઆત કરે છે. આગામી આઠ મહિનામાં કેટલીક મોટી સફળતાઓ નક્કી છે. જો તમે સરકારી ક્ષેત્રમાં છો, banking, admin, departmental service, police, security ક્ષેત્રમાં છો, ખાનગી કંપનીમાં સિનિયર પદ પર છો, તો આ સમયગાળા દરમિયાન પોસ્ટ અપગ્રેડ વત્તા પાવર ઇન્ક્રીઝ મળશે. વૃશ્ચિક લોકોને યોગ્ય તક મળવામાં મોડું થાય છે, પણ શનિ સીધો થઈ જાય ત્યારબાદ જીવન બદલી નાખે એવી તક ખુદ ચાલીને આવે છે.
આ સમયગાળા દરમિયાન કામની જગ્યાએ વધશે, તમારો નિર્ણય મહત્વપૂર્ણ બની જશે. લોકો સલાહ લેશે તરીકે ઓળખવામાં આવશે. પંદર જાન્યુઆરીથી દસ માર્ચ બે હજાર છવ્વીસ. આ દરમિયાન નવી નોકરી, ઉચ્ચ પગાર, સારી કંપની બધું શક્ય છે. શનિ જ્યારે ને શક્તિશાળી બનાવે છે ત્યારે નવા મળે, નવા ગ્રાહક જોડાય, પાર્ટનરશિપ બિઝનેસ તેજીથી વધે, ફસાયેલું રિવાઇવ થઈ જાય, ઘણા વૃશ્ચિક લોકો માટે થશે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ તમારું કંઈ પણ બગાડી શકશે નહીં. શનિ તમારા પક્ષે રક્ષણકારક બનીને ઊભો રહેશે. વૃશ્ચિક રાશિ તો પોતે જ અને નો રાજા છે. શનિનો સીધો ગતિફેર વૃશ્ચિકની ઇન્ટુએશન પાંચ ગણું વધારી આપે છે. તમે જેને સાચું માનો એ જ સાચું સાબિત થશે. આગામી આઠ મહિના નવા બિઝનેસ, નવા ઇન્વેસ્ટમેન્ટ, નવા પ્રોજેક્ટ શરૂ કરવા યોગ્ય છે. શનિ તમારી આસપાસથી મતલબી લોકો, ખોટા મિત્રો, પીઠ પાછળ બોલનારા કરનારા લોકો દૂર કરે છે. મંત્ર, ધ્યાન, તંત્રી સાધના, પ્રાર્થનામાં ઉન્નતિ. વૃશ્ચિક આ સમય દરમિયાન સૌથી ઊંચી ઊર્જા ધરાવશે. આધ્યાત્મિક શક્તિ અને ઇન્ટુએશન મળીને તમને કોઈ પણ નકારાત્મક વ્યક્તિથી બચાવે છે. વૃશ્ચિક રાશિ માટે શનિની સીધી ગતિ વિદેશના દ્વાર રીતે ખોલી નાખે છે. જે લોકો ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું રાખતા હોય, વિદેશમાં નોકરી ઈચ્છતા હોય, વિદેશમાં થવા માંગતા હોય, સ્ટુડન્ટ વિઝા માટે પ્રયત્ન કરતા હોય, વિદેશથી કામ પ્રોજેક્ટની આશા રાખતા હોય, તેઓ માટે આ આઠ મહિના ચમત્કારિક સાબિત થશે. લાંબા સમયથી અટકેલો વિઝા હવે સરળતાથી મળે છે. તમારા માટે ખાસ કરીને જાન્યુઆરી માર્ચ બે હજાર છવ્વીસ વિદેશ શિક્ષણ માટે શુભ છે. જે લોકો I T, engineering, brand management, healthcare, construction અથવા મેરીટાઈમ ક્ષેત્રમાં છે. મને વિદેશમાં મોટી ઓફર મળશે. શનિ તમને એવી ઓપોર્ચ્યુનિટી આપશે જે જીવનને નવી દિશા આપશે. વિદેશથી આવક વધશે. બિઝનેસ, ફ્રીલાન્સિંગ, ઓનલાઈન કામ, ક્રિએટિવ વર્ક કરતા હો તો વિદેશથી મળતી આવક બીજી ચાર ગણું વધી જશે. વિદેશ પ્રવાસ યાત્રા સફળ થશે. તમારા પ્રવાસમાં વિઝા સમસ્યા, પૈસાની અછત, ટિકિટ ડોક્યુમેન્ટમાં અવરોધ, કોઈપણ જાતના અવરોધ નહીં રહે. વિદેશે રહેતા સગાનો તરફથી મદદ, આર્થિક વત્તા ભાવનાત્મક બંને રીતે મદદ મળશે.
વૃશ્ચિક રાશિએ છેલ્લા બેથી ત્રણ વર્ષમાં માનસિક અને શારીરિક રીતે ઘણો ભાર અનુભવ્યો હતો. અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર પચીસ પછી આરોગ્યમાં જોરદાર સુધારો આવશે. વૃશ્ચિક લોકો સૌથી વધુથી પીડાય છે. શનિનું સીધું ગતિફેર તમારા મન પરનું ભારણ દૂર કરશે. હાર્મોનલ ઇમ્બેલેન્સ, ચિંતા અને પ્રેશર ઘટશે. વર્ષોથી ચાલતી બીમારીમાં આ સમય ચમત્કાર લાવે છે. દૈનિક કાર્ય કરવા નવી એનર્જી મળશે. નીંદર સંબંધિત સમસ્યાઓ દૂર થશે. સર્જરી, ઓપરેશન હોય તો સફળ પરિણામ. ડોક્ટરનું ટ્રીટમેન્ટ ફળદાયી રહેશે. જીવનમાં સૌથી મોટું પરિવર્તન, નવું ચેપ્ટર શરૂ. આ આખી સાયકલનો સૌથી મહત્વનો ભાગ આ આગાહી છે. શનિ સીધો થવાથી વૃશ્ચિક રાશિ પોતાના જીવનમાં એક નવું અધ્યાય શરૂ કરે છે. કારકિર્દી, પરિવાર, નાણાં, રહેઠાણ, પ્રેમ સંબંધ, આધ્યાત્મિકતા, સ્વભાવ બધા ક્ષેત્રોમાં ઊંડા ફેરફાર લાવશે. જીવનમાં મોટો નિર્ણય. ઘણા વૃશ્ચિક લોકો આ સમયમાં તેમના જીવનનો સૌથી મોટો નિર્ણય લેશે. નવું ઘર, નવું શહેર, નવું કામ, લગ બિઝનેસ બદલવો, મહત્વનો સંબંધ જોડવો, છોડવો. કરિયર પીક પર પહોંચશે. આઠ મહિના તમારું છે. તમે તમારા જીવનમાં મહત્વનો સ્ટેટસ મેળવશો. કર્મફળ સાફ વધતા નવું જીવન. શનિ વર્ષોથી એકઠા થયેલા સમસ્યાઓને સાફ કરીને નવું જીવન આપે છે. લોકો તમારી કિંમત સમજે. જે લોકો તમને અંડરએસ્ટિમેટ કરતા હતા, હવે તેઓ તમારી ઉજાસ જોઈ તમારી કિંમત સમજશે. ભાગ્યનું દરવાજું ખુલ્લું. વૃશ્ચિક રાશિના માટે ધન, પ્રતિષ્ઠા, માન, યોજના, શક્તિ બધું વધશે.